રાજ્યમાં ચોમાસાની સિઝનમાં અતિભારે વરસાદને કારણે અનેક પુલ અને કોઝવે પાણીમાં તણાઈ જવાની તેમજ બેઠા પુલના ધોવાણ થવાની ઘટનાઓ બની હતી. ત્યાં જ સ્ટેટ હાઈવેનો વાંકાનેર કુવાડવાને જોડતો સિંધાવદર નજીક આવેલો આસોઈ નદી પરના આસોઈ પુલ પર મસમોટું ગાબડું પડતા પુલ જોખમી બની ગયો છે. જોકે પુલ ડેમેજ થવાની ઘટનાને પગલે માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ મોરબીથી ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પુલ પરથી ભારે વાહનોની અવરજવરને બંધ કરાવવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાલ તંત્ર દ્વારા ગાબડું પડ્યું છે તેટલા વિસ્તારમાં બેરિકેડ રાખી એક સાઈડ વાહન વ્યવહાર બંધ કરી બાજુની સાઈડમાં વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાની જાણ મોરબી માર્ગ મકાન વિભાગના અધિકારીને થતાં જ કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ પુલનો અમુક ભાગ પહેલા પણ ડેમેજ થયો હોય ત્યારે બીજી જગ્યાએ ગાબડું પડતા તંત્ર દ્વારા ડાયવર્ઝન માટેની તૈયારીઓ શરૂ કરી પુલની બાજુમાં બેઠો પુલ ચાલુ કરવા કામગીરી હાથ ધરવામાં આવી છે.